સાવલી તાલુકાના ટુંડાવ ગામે પરંપરાગત રીતે કોમી એખલાસભર્યા વાતાવરણ વચ્ચે સૈયદ મુર્તુજા અલી કાદરીની દરગાહ પર સંદલ અને ભવ્ય ઉર્ષ મેળો ઉજવાયો હતો. vadodara જિલ્લાના સાવલી vadodara મુખ્ય માર્ગ પર આવેલ ટુંડાવ ગામે હજરત સૈયદ મુર્તુજા અલીની દરગાહ આવેલી છે. ત્યાં પ્રતિવર્ષ કોમી એકતાના દર્શન થાય છે. આ દરગાહ પર ઉજવાતા 3 દિવસીય ભવ્ય મેળામાં પરંપરાગત રીતે પ્રથમ દિવસે સંદલ અને બીજા દિવસે રાત્રિએ કવાલી અને ત્રીજા દિવસે લોકડાયરો યોજાય છે. ઉર્ષ મેળામાં ગત રાત્રિએ હજારોની જનમેદનીએ અનીશ નવાબ અને યુસુફ શોલાની કવાલીની રમઝટ સાથે મેળાની મજા માણી હતી, જેમાં પૂર્વ ધારાસભ્ય ખુમાનસિંહ ચૌહાણ, વાઘોડિયાના પૂર્વ ધારાસભ્ય મધુભાઈ શ્રીવાસ્તવ સહિત આયોજકો, અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અને રાત્રિએ ટીમલી કિંગ કમલેશ બારોટ એન્ડ પાર્ટીના લોકડાયરાનું આયોજન કરાયું છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.